હા મયુભા.
હા.
આ ચેવી ઠાડ પડે.
તાણે?
અને એમાં જો આપણે તો સાપરો ના હે ને તે ઢોર બાયણો બોધે પાવ.
ઊભો ભાઈ, ઊભો.
આ ઈવોને એટલી ઠાડ હોય તો આપણને ના હોય?
ઓ ભાઈ.
આ તો કોઈ કોબળા બોબળા વગર ઓઢવા પડશે.
ના ના, લાઈન બહાર જ નીચે ઊભો.
હા? મેં ક્યાંય?
ઊભા.
હા.
બધું લાઈન મેચ્યું, બધું કમ્પ્લીટ ઊભો. મોકલી લેતા આવું સારું હા.
લેતા આવજો. આ વધારે તો ઠાડે કેવી પડે હે. આવજો જલ્દી. મયુભાઈ તો કોઈ ઓછંગું ને હારું તો હું ઓછંગું લઈને થોડું હુરું. ઓવે, મને તો કોઈ ઓછંગું ને હકમ પેલા બરોબર ગહાતું માથું.
એકલા એકલા હું બકબક કરતા હતા.
કોઈ ના કીધું ઠાડ વધારે હે કે એટલે મયુભાઈને કીધું વગર ઓઢીને હુરી કર.
હમ.
ઓવે પાછા.
હું તો બૂટ તો જો કાઢું, હું તો બૂટ નહીં કાઢું ભાઈ.
મયુભા, તમને ખબર ના પડતી તમે.
જે.
હા, માથા મુરો ને એટલે બુટ હુરાન ટાઈમે ઘાલવા જ પડી. સારો બરોબર થઈ ગયો પાછા. શું કીધું?
આ તારી મહેમાનના ઘેર જાઉં તો શું, પણ વગર હુવારી તો સારું હ. ને મારે તો શરીર એવું ને હાડકોય બહાર આવશી રો ઢાળ ના મારે તો. એટલે મહેમાન તો ઉરે. એટલે દેવુભા, એ મયુભા, પણ ના વટના મારે મહેમાન આગળ તો વગર આવવું જ પડશે. એટલે દેવુભા, એ મયુભા, ઓ તારી, જો કામ છે.
કોણ સર્યો બા?
એટલે મયુભા, એટલે આપણે મહેમાન છે, ઊભા થાજો.
ઉઠો ઉઠો ઉઠો.
આવા શિયાળાના તો આયા આવા.
ઉવ્વ.
બરાબર.
આ શિયાળાના તો આયા.
શિયાળાને કીધું લાવો મહેમાન.
આ ચેવી ઠાડવાતી હતી ને તે મહેરબાન બે અમે તો ખેતરમાં ગયા હતા તે
એવું હે?
હા.
પાછા આયા પછી કીધું જાવું જ નથી.
હમ.
હમ.
આ ચેવી ઠાડ ચડી હતી.
જો.
ત્યાં
બોલો, શાંતિ યાર?
હા, શાંતિ.
ઓ શાંતિ.
ખેતીવાડી, હા.
આ અડધી રાતે કેમ આવવાનું છે?
હું આ હવારોનો મૂકો દેવુભાઈ મહેમાન જાવું હોય, પણ શું કરું, હું કહું હજાર જતા રહો, ખાઈ બાઈને કરીને જાઉં તે રાત રહીને આવું રહો.
ત્યાં હુરવાન તો હોય વાહરે હુરવા હતો.
ના ના, હું તો બાર, મને તો તાર બનાવવાથી કોઈ.
એટલે મહેમાન તમે ઠરી જાઓ પાછા.
ના રે.
વાપર્યો, ઠરી જાઓ, મોય રાખો.
હા હા, મને તો તાપ લાગે.
તાપ લાગે.
ઓવે.
તો ઓઢવા બોઢવા નહીં પાકો એમ.
એ મયુભા,
હા, કોઈ જોતું નહીં બાર, મને તો મોટો ટાળી આલો ને.
અરે કે આપણે તો અહીંયા ભેળા થઈ ગયા અને અરે કોઈ ખબર કે બાયણા હુરવો એમ કરીએ તો હા હુરતા બાયણા.
બરફની થઈ જાય.
હા, લકડા જેવા થઈ જાય ને.
હમ. હા, તો થઈ જાય તે.
એટલે આજે માધુ પેલા ઢોર આજે બાયણા
હા, એટલે એ પડીએ લઈ લે.
લઈ દે.
હા.
તો મહેમાન આ પેલી પડી હતા તે હમણાં લાઈન પૂરવો પડે હતા.
હા હા હા.
હા, અમે ભૂલીએ.
મને સેવાય કરતા નહીં. હા.
ઓવે.
તો કૂતરો હેરાન કરશે.
અમારા ગામનો કૂતરો તમને ખેંચી લઈ જાય મને.
વાયરોડ છે કોમ?
ઓવે.
એટલે મયુભા, આપણે તો ઠરીનો ભેળા થઈ જઈએ છીએ. આનો આ તો કે વાયરો અડશે કે પંખો મેલવાનો તો
થોડી વાર થવા દે.
હા, દેવુબા.
આપો આપો કરે છે.
ટેબલ પંખો નહીં?
એટલે મયુભા, ના ના, હુરજો, અમે હુરિયા તા.
હમ. ટેબલ પંખો નહીં. ઓવે.
ઓ તારી, આ તો એમ મહેમાન આવ્યો તો એટલે થોડી દુઃખ સુખ દુઃખની વાતો કરવાની, આ તો ડાયરેક્ટ પડવાની કી કે પડો પર આવે. શું હવાર વાતો કરશો તા બાપની?
હું તો ફોન જ કરવા ગયો તો ને આટલો મોડું થઈ ગયો. ચીવી તાળી પડે જો, હા, ચીવી તાળી પડે હે. અને 12 વાગી જાય 12. હા, દેવું દેવુબાન મહેમાન હોઈ જાય. આ કોણ હોર્યો વળી? મહેમાન, એ મહેમાન, લે લે, આ તો હું કદી ભાળેલા નહીં, પણ દેવાજી દેવુબાના મહેમાન લાગી યાર. અમે તો દેવુબાને ઉઠાવ. યા તો હોયા છે કે પા તો કેટલા 12 વાગે છે, હું ઉઠીએ. એ મયુભા, લે ઉભા તો થો, ઊંઘમાં ને ઊંઘમાં કેટલા રહો? આ પેલા મહેમાન જુઓ કે. એ દેવુભા, લે ઉભા થો ભાઈ, ઉભા થો.
હા.
હું છું વકાજી.
આ જોજો, આ પેલા આ ચેવા ઠરીને, આ ચેવા ઠરી તમે જુઓ.
હું ટોયકા પાડા સાલે ફુરવા ના જતો. બકાજી, તમે આયા?
અરે તાણે રાતનો આવ્યો, આ તો દયા આવી અને એમાં.
હું તો કીધું ઓય વળી કીધું કોક ટોયકા પાડા હે, ફુરવા ના જતો.
અરે ભાઈ નથી કહેતો, તમે જુઓ તો ખરા મહેમાન ના.
ના ના, વાત સાચી.
અને એના મહીબા,
આ જુઓ ગયા, આ તમે જુઓ, આ મરી જાય આમ તો.
મહીબા, આ તો લકડા જેવા થઈ જાય.
હમ. એ જતો રે ક્રૂડ હો.
મહીબા, આ તો સર એકદમ ઠાઠું એમ થઈ ગયું.
મરી જાડો હો.
એટલે પેલા બકાજી તો જાય ઉપર લેવરાઈએ.
ઓને મોય લઈ જાઓ, મોય લઈ જાઓ, મોય લઈ જાઓ,
હા, લે પકડજો તમે, ઓય આવરા બકાજી.
મળે આવજો.
જલ્દી પકડી.
ઉવા, કેમ ખબર કે આ મહેમાન રે, આ મહેમાન કીધું વાપરો તો ખરા.
અરે આ પણ જુઓ કા, આ તમે કેમ ઓન એમ ના? હા હા
આ મહેમાનને કીધું આયા કે કીધું મોય હુરો, એટલે હું ખબર કે ટેબલ પંખો લે કે ગરમી લાગે મને.
હા, એ તો વટના વટના એમ કહેતા છે, વટ માર્યો
એ દેવભા, આ કેટલું ભારે ડોહલું યાર.
તાણે બસ
આ તારી હાય હો.
લે પકડજો હવે મહેમાન.
અલ્યા દેવભા, લઈ જો, મોય લઈ લો, આ બરોબર ના વટના મારે મોય બેઠા.
હાય,
હું થાકી ગયો દેવભા.
આ તો શેરડીઓ રહી ગયું પડે એમ.
હા, કેટલો વજન છે, કેટલો વજન વાળા છે?
કીધું તું આજ બકાજી, કીધું મોય હુરો તો હું ખબર કે બાયના મોય ટેબલ પંખો પડે તો કે આલજો.
હા હા, કેટલો વટ મહેમાને વટ પાડવાનું કીધું, વટ રાખ્યો, વટના મારે એવું કર્યું અને પાવા ઠર્યા એટલે ઓમ કરી જુઓ.
ઓવા ના ગરમ થઈ જાય હવે ઓય ઓહે આય એટલે ઠાર નહીં પડે.
હા, તમે જોજો, નસો ચાલે કરે,
નસો ચાલે.
ચાલુ
આ મરી જાય તમારા માથા આવજે. નસો ચાલે પણ આ લકડા જેવું લકડું થઈ ગયું, તમે જુઓ તો ખરા. હા,
નહીં, કમ્પ્લીટ છે. ઓન જો તને તારી ગેસ
અમે તો જાય તાણે હું તો જાઉં.
બકાજી, તમે હુરો છે, મેં હુરિયા તા.
હવે હાલો, હું આ ફોન જ કરવા ગયો તો તે થાક્યો બા, હું ઊંઘી બા.
મયુભા, આપણે હુરો તા. અને હું તો આ તે નહીં એ હુતા કે ના આપણે હુરવા દેતા.
મારી ઊંઘ બગાડી.
લેજો આપણે હુજ્જો.
એ અંધા તો કેટલો યાર.
ના ના, મને ભાઈ એવું નથી. મહેમાન છે આપણા, ગમે તે પણ મહેમાન ઓય આય છે તો આપણા મહેમાન જ ગણાય કે.
જીવો તો શું યાર, ઊંઘવાની હિંમત હોય તો ઊંઘ જ પૂરી નહીં થતી. ફરવા જતો થાય તો તે કંટાળી ગયો હું તો. જતું
હા, હુઈ જા મારી ભાઈ, પણ ઊંઘમાં બાકી જાવ પાછા.
જતું રે તો સારું ડોહું. હું જોવા.
હા.
એ જોવા.
કેટલા અવાજ આવ્યો મારી ભા? હા.
થોડી ભોય.
લે મારી ભા, કેટલો અવાજ આવ્યો?
કોઈ જ્યો?
હા.
કોઈ જ્યો?
ઓકે, પડ્યું ને. એ લે, મહેમાન તો ગયા.
હા.
પકડજો, મહેમાને માથે પડે.
એ છે.
અરે અરે મહીબા, આવું થયું? સીધા કરજો. અરે મહીબા, વાંચી કરો.
હા હા, બરફ થઈ ગયો તો.
હા હા, મહીબા, આ તો અકડાઈ જાય. આ તો ઓમ કરે તો ઓમ થાય ને ઓમ કરી પાછું.
બસ. ઓમ નમ હોલે.
હા, ના ના મયુભા, આ તો મહેમાન આપણા ઘેર આવે છે ને કોક થાય ને તો પણ માથા આવે.
એવું તો હું વાત દેજો.
એમ કરો, તમે વાંચી નમો, મોય હાયરો નમો.
પાહો ફેરવી. હા, એ દેવું પર ભાજી જાય.
હા, ના પાછી છોડો.
હા, સોચજો. હા હા.
આ તો કોઈ લાગતું ના. અરે પડે, હા, હવે કમ્પ્લીટ થઈ ગઈ.
હમ હમ.
હા
એ દેવો વસી જાય તો.
હા
એ દેવુબા, હોય નતો હું રહું.
હા, મહેમાન. હા, હોય હોય તો ઉપર લાયા. તમે ઠારી ગયા તા ને, ખબર ના?
નકડું થઈ ગયું તું.
લાકડા જ્યાં થઈ ગયા તા ત્યાં પેલાથી મતો ઉપાય પેલા બકોજી ના. હા,
ઓહો.
ટેબાવાળા ટેબાવાળા.
તું બોલાયા તા. ઉવા તારા ઉપાડી.
હા દેવુબા, સારા લોકો ઉઠવા.
હા, હું રતા અને આવું મત કરજો હવે કોઈ દાડી.
વટના મારે કોક જતા રહેવું.
અમે નતું કીધું કે મોય લાવજો રો, મતો નતું કીધું મયુભા તે કે ના, કે ટેબલ પંખો લે કે ગરમી લાગે.
ઓહો. વટના મારે કોક તારી જતા ઇમ ઇમ જતા રહે હો તો.
વટના બારો ભાઈ જતો.
ઓઢાડજે ને, આપણે ઊંઘ ખરાબ કરશે હવે.
હવે મને તો ઉઠાડજો ને કઈ હાલતા તો.
ઓવે, આપણે હુઈ જાજો.
દેવબા, એ તમે ઓઢો, હું હેરીમાં તો ચાલશે.
ચાલશે, ઓઢો તાર.
હવે હું કરું, મહેમાન આવ્યો એટલે.
અને જુઓ કે આ તો ઓમ પગ કરીએ ને તો ઓમ થઈ જાય, ઓમ કરે ઓમ થઈ જાય, લકડા જેવા થઈ ગયા હતા.
જોને જોને આપણા માટે આખી ઊંઘ બગાડી નાખી આપણે.
એ તો હારે કોઈ મહિલા કે કોક થાય ને તો આ તો આપણા માથા આવે. તો હારે કોઈ બકોજી આવે કે પકડાય.
બકોજી આવી ગયા, સાચી વાત.
આમ તો બકાજી એ કોઈ માણસ ન લે ઉરો તા, હવાર ઉઠી નીકો.
બકોજી ભગવાનનો માણસ હો.